એક હતો બ્રાહ્મણ અને એક હતા બાવાજી. બંને સાથે મુસાફરી કરવા નીકળ્યા, પણ મુસાફરીમાં તેમના બધા પૈસા વપરાઈ ગયા. ઉનાળાનો વખત હતો ને ખરો બપોર થયેલો, પણ પીવા માટે પાણી ક્યાંય ન મળે. ભૂખ પણ લાગેલી. બેઉ ભૂખા તરસ્યા આગળ વધ્યા. રસ્તે એક વાણિયો મળ્યો. વાણિયો પણ તેમની માફક પૈસા વિનાનો અને ભૂખ્યો તરસ્યો હતો. ત્રણેય જણાએ નક્કી કર્યું કે આપણી પાસે પૈસા તો નથી અને ભૂખ્યા રહેવાતું નથી, તો ચાલો સાથે મળીને ગમે તે તરકટ કરીને કંઈક ખાવા પીવાનું શોધીએ. જે ચડે તે સૌનું સરખા ભાગે. ચાલતા ચાલતા શેરડીનું ખેતર આવ્યું. બ્રાહ્મણ કહે, ઊભા રહો, હું ખેડૂતને અષ્ટમ પષ્ટમ ભણાવી શેરડી લઈ આવું છું. બ્રાહ્મણ તો અંદર ગયો. નારાયણ પ્રસન્ન કહી ખેડૂતને આશીર્વાદ આપ્યા અને શેરડીનું દાન કેટલું પુણ્ય કમાઈ આપે, પરભવમાં કેટલો ફાયદો થશે એની વાતો સમજાવવા મહેનત કરી. પટેલ કહે, મહારાજ, મારે પરભવનું કોઈ પુણ્ય નથી જોઈતું. મારે થોડા ભંડાર ભર્યા છે કે હું બીજાને દાન આપ્યા જ કરું. બ્રાહ્મણ તો વિલામોએ પાછો આવ્યો. બાવો કહે, વાંધો નહીં, એને આ ભવમાં જ ફાયદો થાય તેવી ચમત્કારી ભસ્મની લાલચ આપી શેરડી લઈ આવું છું. બાવો તો ખેતરમાં જઈ આહાલેખ કરીને ઊભો રહ્યો અને હવામાં હાથ ફેરવી ચમત્કાર કરીને ભસ્મ કાઢી બતાવી, ખેડૂતને આપી. ખેડૂત કહે, બાપજી મહારાજ, તમારી ચપટી ભસ્મને હું શું કરું? મારા ચૂલામાં રોજ રાખના મોટા ઢગલા નીકળે છે. એના કરતા એમ કરો, તમે ચમત્કારી હવામાંથી શેરડી જાતે જ કાઢીને લઈ લ્યો ને. બાવાજી પણ વિલામોએ પાછા આવ્યા. હવે વાણિયાનો વારો આવ્યો. વાણિયાને ખ્યાલ આવી ગયો કે અહીંયા આમ એમ કંઈ સહેલાઈથી શેરડી મળે તેમ નથી. ખેડૂતને બરાબર ગળે ઉતરે તેવું કોઈ ગતકડું કરવું પડશે. વાણિયાએ રોબભેર ખેતરમાં જઈ ખેડૂતને કહ્યું, કાં પટેલ, આ શેરડી એમને એમ રાખવી છે કે ગોળ બનાવી વેચવો છે? પટેલ કહે, આવો આવો શેઠ, શેરડી એમને એમ થોડી રાખવાની હોય. ગોળ લેવો હોય તો બોલો, કેટલા ગોળનો ખપ છે? વાણિયો કહે, આમ તો સો મણ જોઈએ, પણ ભાવ પોસાય તેવો હોય તો બીજા પચાસ મણ પણ લઈ લો ખરો. પટેલ કહે, એમ બોલો ને, ચાલો કરીએ ભાવતાલ નક્કી. પટેલ અને શેઠે તો વાતચીત કરી, ભાવતાલ ટેરવ્યા અને ગોળ તોડવાનો દિવસ પણ નક્કી કર્યો. બધું કર્યા પછી વાણિયાએ રજા લીધી, પણ થોડુંક ચાલીને પાછો ફર્યો અને કહે, અરે પટેલ, આ તમારી શેરડીના રૂપ રંગ જોઈ મેં સોદો તો નક્કી કરી નાખ્યો, પણ શેરડીનો સ્વાદ કે મીઠાશ તો જોયા જ નથી. શેરડી બરાબર મીઠી નહીં હોય તો ગોળમાં સ્વાદ ક્યાંથી આવશે? પટેલ કહે, એવું તો કંઈ હોય, મારી શેરડીનું આખા પંથકમાં વખણાય છે. આ થોડા ખાંઠા લઈ જાઓ અને ખાજો, એટલે તમને ખાતરી થઈ જશે. પટેલ તો ખેતરમાં જઈને સારા મજાના વીસ હાંઠા પસંદ કરી વાઢીને વાણિયાને આપ્યા. વાણિયો મનમાં મલકાતો હાંઠા લઈને બહાર આવ્યો. પછી તો ભાગ પાડવાનું આવ્યું. શરત પ્રમાણે સૌના સરખે સરખા ભાગ પાડવાના હતા, પણ વાણિયો બરાબર પાક્કો હતો. મનમાં કહે, આ શેરડી મારી ચાલાકી ને હોશિયારીથી મળી છે. તમે લોકોએ તો કંઈ કર્યું નથી, તો ખરો ફાયદો તો મને જ થવો જોઈએ. હું થોડો મૂરખ છું કે હું માથાફોડ કરું ને ભાગીદારોને મફતમાં તાગડ ધીન્ના કરાવવા દઉં? વિચાર કરવાનો ડોળ કરી વાણિયો કહે, જુઓ ભાઈ, શાસ્ત્રમાં કહ્યું છે કે અંગને અંગે વિપ્ર, માટે આપણે બ્રાહ્મણને આગળનો ભાગ આપવો જોઈએ. એમ કહી વીસે હાંઠાના ઉપલા ભાગ કાપી કાપીને બ્રાહ્મણને આપ્યા. બ્રાહ્મણ તો રાજી થઈને પોતાનો ભાગ લઈ લીધો.
પછી કહે, નંદ સો કંદ. નંદ એટલે વાણિયાને તો વચલો ભાગ આપવાનું શાસ્ત્રમાં કહ્યું છે એમ કહી બધી શેરડીના વચલા કટકા પોતે લઈ લીધા. પછી બાકી તો થળિયાના ભાગ રહ્યા એટલે કહે, દાઢી સો મોથા. શાસ્ત્રના વચન છે કે દાઢી એટલે બાવાજી ને ભોથા એટલે કે થળિયા દેવા જોઈએ. બાવાજીએ પણ રાજીના રેડ થઈ પોતાનો ભાગ લઈ લીધો. આવી રીતે વાણિયાએ આમ તો હરખા ભાગ કરી પોતે બરાબર વહેંચણી કરી છે એવો દેખાવ કર્યો અને બ્રાહ્મણ તથા બાવાજીને રાજી પણ રાખ્યા, પણ શેરડીનો સૌથી સારો અને વધુ રસવાળો ભાગ પોતે ગુપચાવી લીધો. પછી ત્રણેય ભાગીદારો રાજી ખુશીથી છૂટા પડી. સૌ સૌના રસ્તે ગયા. Like, share and subscribe.